હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછા rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે. ફરી કોમ્યુનિકેશન સિસ્ટમ પર જ આપણે આગળ વધીએ છીએ. આ યુનિટની અંદર આપણે આજે મોડ્યુલેશન, મોડ્યુલેશન અંક, એએમ તરંગ માટે આવૃત્તિનો પટ્ટો અને ડીમોડ્યુલેશન. મોડ્યુલેશન એટલે નિમ્ન આવૃત્તિવાળા સિગ્નલને ઉચ્ચ આવૃત્તિ પર સંપાત કરવાની પ્રક્રિયા એટલે મોડ્યુલેશન. એનેલોગને આધારે મોડ્યુલેશન ત્રણ, એએમ, એફએમ અને પીએમ. ડિજિટલને આધારે A A amplitude, P P M pulse position modulation, P W M pulse width modulation અને P A M pulse amplitude modulation. Ready? P A M, P W M અને પીપીએમ એ ડિજિટલને આધારે મોડ્યુલેશન છે. મોડ્યુલેશન શા માટે જરૂર છે? તો એ તમને ખ્યાલ છે કે થિયરિકલ કીધું હતું કે એન્ટેનાની લંબાઈ લઘુત્તમ લેમડા બાય ફોર ક્રમની હોવી જોઈએ. ઉત્સર્જિત થતો પાવર તરંગ લંબાઈના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોવો જોઈએ. એક વિસ્તારમાં એક કરતાં વધારે એન્ટેના હોય તો સિગ્નલનું મિશ્રણ થઈ જાય છે, ન થાય એટલા માટે મોડ્યુલેશન. મોડ્યુલેશન અંક એમ એ બરાબર ઈએમ બાય ઈસી. મોડ્યુલેટિંગ તરંગનું કંપ વિસ્તાર અને કેરિયર તરંગના કંપ વિસ્તારના ગુણોત્તરને મોડ્યુલેશન અંક કહેવાય. હલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? ફરી પાછું rypy લર્નિંગ હબમાં આપણું સ્વાગત છે. હું પાંબર સર. ફિઝિક્સ કોમ્યુનિકેશન સિસ્ટમની અંદર ફરી પાછું આપણે આજે આ જ ટોપિક ઉપર ના એમસીક્યુ સોલ્વ કરવાના છે. એનો પાર્ટ ટુ, પાર્ટ વન આપણે આગળ સોલ્વ કરી ચૂક્યા છીએ. તો આજે પાર્ટ ટુની અંદર ફરી પાછા એને લગતા એમસીક્યુ આગળ વધીએ. ઓકે, રેડી છો? ચાલો આગળ. નેક્સ્ટ, મોડેમ. ભાઈ, મોડેમ શું છે? તો આગળ આવી ગયો છે ક્વેશ્ચન કે modem is equal to modulator plus demodulator, હે ને? જેની અંદર બંને પ્રોસેસ થતી હોય છે, મોડ્યુલેશન પ્રક્રિયા અને ડીમોડ્યુલેશન પ્રક્રિયા બંને થાય તો એને મોડેમ કહેવાય. તો modulator plus demodulator is the right option. Ready? ચાલો નેક્સ્ટ, ડિટેક્ટર પરિપથનો મુખ્ય ડિટેક્ટર એ રિસીવર વિભાગમાં હોય અને રિસીવર વિભાગમાં ડિટેક્ટરનું કાર્ય શું? તો કે માહિતીના તરંગને કેરિયર તરંગથી છૂટું પાડવું, હે ને? એ કામ ડિટેક્ટરનું છે, એટલે એને પ્રક્રિયાને કહેવાય ડીમોડ્યુલેશન. એ માટેનો પરિપથ એટલે ડિટેક્ટર. એટલે મોડ્યુલેટિંગ તરંગ એટલે માહિતીનું મૂળ તરંગ, એને કેરિયર તરંગથી છૂટું પાડવાનું, હે ને? એટલે ઓપ્શન આવશે તમારો બી.
ઓકે, એ ડિટેક્ટર પરિપથમાં કાર્ય થતું હોય છે. ચાલો, રેડી? તો option B is the right option. Next આગળ વધીએ. મોડ્યુલેશનનો શામાં ઉપયોગ થતો નથી? અલગ ટ્રાન્સમીટરના ઉપયોગ માટે, તેના લાંબા અંતર સુધી ટ્રાન્સમિટ કરી શકાય, પ્રેક્ટિકલ એન્ટેનાના ઉપયોગ માટે, બેન્ડવિડ્થ ઘટાડવા માટે. કારણ કે મોડ્યુલેશનનો ઉપયોગ બેન્ડવિડ્થ વધારવા માટે હોય છે, નહીં કે ઘટાડવા માટે. તો option B the right option, હે ને? ચાલો નેક્સ્ટ, જ્ઞાન આધારિત જ છે M C Q. Next, A M amplitude modulation A broadcasting માટે ઉપયોગમાં લેવાય છે. યસ, કારણ કારણ કે બેન્ડવિડ્થ ઘટાડે છે, જુદા જુદા ઉપભોક્તાઓ માટે ટ્રાન્સમિશન થાય છે, ટ્રાન્સમીટરની ખલેલની અસર થતી નથી. બસ, યસ, ટ્રાન્સમીટરના ખલેલની અસર થતી નથી. હે, ઓકે, આ જ્ઞાન આધારિત છે આખો થિયરિકલ, તો C is the right option. ચાલો નેક્સ્ટ, ખાલી જગ્યા યુએચએફ મીન્સ કે અલ્ટ્રા હાઈ ફ્રીક્વન્સીમાં સામાન્ય રીતે આવૃત્તિ ખાલી જગ્યા પ્રસરણ પામે છે. ગ્રાઉન્ડ વેવ, સ્કાય વેવ કે space wave? Space wave. Option D the right option. It's okay. આ જ્ઞાન આધારિત જ છે, યુએચએફ અને વીએચએફ બંને માટે સ્પેસ વેવ. ચાલો નેક્સ્ટ, એમ્પ્લિટ્યુડ મોડ્યુલેટેડ વેવ માટે આવૃત્તિ, ઓડિયો આવૃત્તિ એટલે કે એફએમ, ઓડિયો આવૃત્તિ એટલે માહિતીના મૂળ સિગ્નલની આવૃત્તિ એફએમ કેટલી છે? પાંચસો સાયકલ પર સેકન્ડ છે. તો ખરેખર કેરિયર તરંગની આવૃત્તિ કેટલી હોવી જોઈએ? તો તમને કહી દઉં કે કેરિયર તરંગની આવૃત્તિ એ એફએમ કરતાં મોટી હોવી જોઈએ. રેડી? આ પાંચસો છે તો આ પાંચસો કરતાં વધારે જોઈએ. પાંચસો કરતાં વધારે એટલે પચાસ ના ચાલે, પાંચસો ના ચાલે, સો ના ચાલે, તો આ જ ચાલે ને, સિમ્પલ વાત છે. તો આન્સર શું આવશે કે એફસી બરાબર શું જોઈએ? પચાસ હજાર સાયકલ પર સેકન્ડ, હે ને? ચાલો, તો જવાબ આ આવશે, કારણ કે બાકીની ત્રણ આના જેટલી, એક આના જેટલી છે, બે આના કરતા ઓછી છે, પણ કેરિયર તરંગની આવૃત્તિ માહિતીના સિગ્નલની આવૃત્તિ કરતા વધારે જ હોવી જોઈએ. તો right answer is D. It's okay. ચાલો નેક્સ્ટ, ખાલી જગ્યા પરિપથ સાથે અચળ એમ્પ્લિટ્યુડના રેડિયો તરંગો ઉત્પન્ન થાય છે. ખાલી જગ્યા પરિપથ સાથે કંપ વિસ્તાર અચળ એવા રેડિયો તરંગો ઉત્પન્ન, ફિલ્ટર, રેક્ટિફાયર, એફઈટી કે દોલક? દોલક, સિમ્પલ વાત છે, જ્ઞાન આધારિત, હે ને? It's okay. ચાલો નેક્સ્ટ આગળ વધીએ.
આવૃત્તિ મોડ્યુલેશનમાં ખાલી જગ્યા. આવૃત્તિ મોડ્યુલેશનમાં કેરિયર તરંગનો કંપ વિસ્તાર એ મોકલેલા સિગ્નલની આવૃત્તિને અનુરૂપ હોય. કેરિયર તરંગની આવૃત્તિ મોકલેલા સિગ્નલના કંપ વિસ્તાર પ્રમાણે બદલાય. Yes yes yes. Frequency મોડ્યુલેશનમાં carrier તરંગની આવૃત્તિ માહિતીના મૂળ સિગ્નલના કંપ વિસ્તાર અનુસાર બદલાય છે, એને એ બરાબર. તો આ ફ્રીક્વન્સી મોડ્યુલેશનમાં એટલે સાચો આન્સર છે B is the right answer. It's okay. ચાલો નેક્સ્ટ. એક અર્ધવાહકમાં એક ફોટો ડિટેક્ટર બનાવવામાં આવ્યું છે, ઓકે, જેની બેન્ડગેપ ઉર્જા આટલી છે, તો કેટલી મહત્તમ તરંગ લંબાઈ અનુભવી શકે? E G point seventy three electron volt, means કે પોઈન્ટ સેવન્ટી થ્રી એક પોઈન્ટ છ દસની માઇનસ ઓગણીસ જૂલ. આ જૂલમાં ફેરવી નાખી ઇલેક્ટ્રોન વોલ્ટને ને, કારણ કે તમે બધા જાણો જ છો કે એક electron volt is equal to one point six into ten raise to minus nineteen joule. It's okay. ચાલો, તો આ ઇઝી આવી ગયું. તરંગ લંબાઈ મેળવવાનું કીધું છે. બેન્ડગેપ ઉર્જા ઇજી બરાબર એચ એફ મીન્સ કે એચસી અપોન લેમડા. લેમડાના અહીંયા લઈ લો તો એચસી અપોન ઇજી, હે ને, એટલે છ પોઈન્ટ બાસઠ એચ પ્લાન્ક અચળાંકનું મૂલ્ય ત્રણ ગુણ્યા દસની આઠ છેદમાં પોઈન્ટ તોતેર એક પોઈન્ટ છ. રેડી? આનું તમે કેલ્ક્યુલેશન કરો, તમે ટ્રાય કરજો, આપણે એટલો સમય નથી બગાડતા, પણ આનું કેલ્ક્યુલેશન કરશો એટલે આવશે સત્તર zero three ten raise to minus nine meter, માટે લેમડા બરાબર સત્તર જીરો થ્રી નેનોમીટર, હે ને? કેલ્ક્યુલેશન મારા કર્યા પ્રમાણે આટલું જ આવે છે, ટ્રાય તમે કરજો, આપણે ટાઈમ નથી અહીંયા વેસ્ટ કરતા. સત્તર જીરો થ્રી, કારણ કે આગળ આપણે આવી કેલ્ક્યુલેશન પોઈન્ટ દૂર કરીને ઘણી બધી કરી છે, તો સત્તર zero three nanometer is the right option. ચાલો રેડી, નેક્સ્ટ આગળ વધીએ. એક રેડિયો તરંગોનો વેગ અવકાશમાં આટલો છે, વેગ અવકાશમાં છે એટલે સી ત્રણ ગુણ્યા દસની આઠ મીટર પ્રતિ સેકન્ડ. જો રેડિયો તરંગની તરંગ લંબાઈ લેમડા એકસો પચાસ મીટર હોય તો એની આવૃત્તિ કેટલી હોય? તો સી બરાબર એફ લેમડા, તો એફ બરાબર સી બાય લેમડા, હે ને? Three into ten raise to eight, પંદર ગુણ્યા દસની એક કરવા લો, ફાઈવ થ્રી થ્રી ઉડી જાય, પાંચ તેરી પંદર, હા, એક ભાગ્યા પાંચ એટલે પોઈન્ટ ટુ, પોઈન્ટ ટુ, દસની એક ઉપર એટલે માઇનસ એક, એટલે અહીં સેવન આવી જાય. રેડી? એટલે બે ગુણ્યા દસની બે કરો, આ બાજુ ખસેડીએ આપણે, એટલે દસની છ થઈ જશે, દસની છ હર્ટ્સ, હે ને? એટલે બે બે મેગા હર્ટ્સ. તો એફ is equal to આવે two mega hertz. Option C the right option. It's okay, ready? ચાલો આગળ વધીએ. નેક્સ્ટ, કેરિયર તરંગની આવૃત્તિ મીન્સ કે એફસી એક મેગાહર્ટ્ઝ અને તેનું દસ કિલો હર્ટ્ઝ આવૃત્તિ ધરાવતા તરંગ દ્વારા મોડ્યુલેશન, એટલે માહિતીના મૂળ સિગ્નલની આવૃત્તિ દસ કિલો હર્ટ્ઝ એટલે ઝીરો પોઈન્ટ ઝીરો દસ મેગાહર્ટ્ઝ, બે હરખા એકમમાં આવવા જોઈએ ને. મોડ્યુલેશન થાય છે જો આ જો તેમના એમ્પ્લિટ્યુડ અનુક્રમે કેરિયર તરંગનો એમ્પ્લિટ્યુડ દસ, હે ને, એટલે ઈસી દસ વોલ્ટ હોય. કેરિયર તરંગની આવૃત્તિ દસ કિલો હર્ટ્ઝ મોડ્યુલેશન થાય છે, જેમના એમ્પ્લિટ્યુડ દસ વોલ્ટ અને પોઈન્ટ પાંચ વોલ્ટ હોય તો મોડ્યુલેશન અંક દસ અને પોઈન્ટ પાંચ એટલે ઈએમ પોઈન્ટ પાંચ એટલે વન બાય ટુ. રેડી? તો એમ એ યુએસબી અને એલએસબી ની આવૃત્તિ એ એફસી માઇનસ એફએમ અને એફસી પ્લસ એફએમ. ચાલો મેળવવાનું. પહેલું M A E M by E C, E M કેટલું છે? One by two. ચાલો ઈસી કેટલું છે? દસ, એટલે એકના છેદમાં વીસ, હે, એટલે એમ એ આવશે વન બાય ટુ એટલે પોઈન્ટ પાંચ, દસની માઇનસ એક એટલે ઝીરો પોઈન્ટ ઝીરો ફાઈવ. ચાલો આવી ગયું એમ એ, હે ને? હવે યુએસબી અને યુએસબીની આવૃત્તિ F C plus F M, F C plus F M એટલે અહીંયા આવશે એફસી કેટલું છે ભાઈ? એક, one plus zero point zero દસ મેગાહર્ટ્ઝ. ચાલો, એમ. અને એલએસબીની આવૃત્તિ એફસી માઇનસ એફએમ એટલે one minus zero point zero દસ. જો આને કમ્બાઈન લખવું હોય તો F C plus or minus F M one plus zero point zero દસ પ્લસ ઓર માઇનસ મેગા હર્ટ્સ. આ બે ભેગું લખી દીધું, હે ને? આ જવાબ અને આ જવાબ છે, જોઈ લો. ઝીરો પોઈન્ટ ઝીરો પાંચ અને one plus or minus zero point zero દસ megahertz, plus or minus zero point. Yes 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 option A is the right option. જોઈ લો છે. It's okay, આવી ગયું વિદ્યાર્થી મિત્રો? રેડી? ઓકે, આગળ. મોડ્યુલેશન એ ખાલી જગ્યાની પ્રક્રિયા છે. અચળ ફ્રીક્વન્સી રેડિયો તરંગો ઉત્પન્ન કરે, ટ્રાન્સમિશન છેડે ઓડિયો રેડિયો ફ્રીક્વન્સી તરંગોનું સંયોજન. યસ યસ, સંયોજન કરવા માટે જ મોડ્યુલેશન જરૂરી છે, હે ને? ચાલો, તો option B is the right option. Okay, ચાલો નેક્સ્ટ આગળ વધીએ. ટીવી બ્રોડકાસ્ટમાં વિડીયો ટ્રાન્સમિશન કેના દ્વારા થાય? એ એમ જ્ઞાન આધારિત. ઓકે, એમ દ્વારા જ થાય. ચાલો, આ સાથે આ સેશનને આપણે અહીં પૂરો કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો. ફરી પાછા નવા સેશન સાથે, નવા આ ટોપિક સાથે, નવા એમસીક્યુ સાથે મળીશું. ત્યાં સુધીનું આપણી વચ્ચેથી વિદાય લઉં છું. જય હિન્દ, જય ભારત, thank you.